હેલો મારા વાલા ગુજરાતી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. divyesh goswami યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આપણા આગલા વિડીયોમાં એક ભાઈની કોમેન્ટ હતી કે vlog ચેનલમાં વ્યૂ નથી આવતા અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ નથી આવતો. તો આપણો આ આખો વિડીયો vlog ચેનલ વિશે હશે કે vlog કેમ બનાવવા, કઈ રીતે અપલોડ કરવા, એનું થંબનેલ કઈ રીતે કરવું અને પબ્લિક જાજીથી જાજી વાર આપણો vlog જોઈ એવી રીતે કઈ રીતે આપણે vlog બનાવવો. મેં પણ મારા vlog ચેનલની શરૂઆત એક વિવોનો વી સત્યાવીસ મોબાઈલથી કરી હતી. મિત્રો, મેં મારા vlog ચેનલની શરૂઆત કરી ને ત્યારે મારા મનમાં એમ હતું કે હું વિડીયો ક્વોલિટી વાળો નાખીશ તો મારો વિડીયો વાયરલ થશે અને પબ્લિક જોવા આવશે. પણ ધીરે ધીરે અનુભવ કરતા મને ખબર પડી કે ક્વોલિટી કરતા આપણા કન્ટેન્ટમાં દમ હોવો જોઈએ, આપણા અવાજમાં દમ હોવો જોઈએ, આપણી સ્પીચ ટ્રેનિંગમાં દમ હોવો જોઈએ. મિત્રો, vlog ચેનલ ચાલુ કરવું હોય ને તો સૌથી પહેલું કામ તમે એ કરો કે કોઈ પણ તમારો જે તમને ગમતો એક vloger છે એના વિડીયો જોવો, એમાંથી એ કઈ રીતે vlog બનાવે છે, કઈ રીતે બોલે છે, કયા પ્રકારના શબ્દો વાપરે છે, એ બધું કન્ઝ્યુમ કરો અને પછી એમાંથી આઈડિયા લ્યો. એને કોપી કરવાની જરૂર નથી. મિત્રો, આપણી વચ્ચે ઘણા એવા vloger છે જેમને પાંચ પાંચ દસ દસ હજારના મોબાઈલથી વ્લોગિંગ ચેનલની શરૂઆત કરી હતી અને એને લાખ લાખ કે પચાસ પચાસ હજાર અત્યારે સબસ્ક્રાઈબર છે. મિત્રો, ચેનલની શરૂઆતમાં તમને એવું લાગશે કે કોઈ ઓડિયન્સ મારા vlog જોવા આવતી નથી, પણ એવું સાંભળીને આપણે ડીમોટિવેટ થઈ જવાનું નથી. પણ મિત્રો, બની શકે ને તો તમે શોર્ટ ચેનલથી ચાલુ કરો, કેમ કે શોર્ટ ચેનલ વાયરલ વધારે થાય છે અને જો શોર્ટ જોવા પબ્લિક આવશે ને તો થોડીક પબ્લિક તમને ઓળખશે અને ઓળખાણ થયા પછી બધી પબ્લિક તમારા vlog જોવા આવીએ. એટલે બની શકે તો મિની વ્લોગથી ચાલુ કરો, એટલે મિની vlog વાયરલ કરવા પણ આપણે સહેલા પડે. તો મિત્રો, vlog કેમ શૂટ કરવો ને એની સાચી રીત આજે હું તમને બતાવું કઈ રીતે શૂટ કરવો. સૌથી પહેલા તમે એક મોબાઈલ લ્યો અને બધા એક ભૂલ કરે છે કે પોતાના આગળનો કેમેરો ચાલુ કરી અને vlog આમ મોબાઈલની સામે જોઈ અને બોલવાનું ચાલુ કરી દે, પણ તમારે એ નથી કરવાનું. બની શકે ને તો તમારા પાછળના કેમેરાનો ઉપયોગ કરો. એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો વાઇડ એંગલનો ઉપયોગ ના કરતા, કેમ કે વાઇડ એંગલમાં એટલી બધી સારી ક્વોલિટી નથી આવતી. એટલે જે એનું પ્રાઇમરી સેન્સર છે એનાથી વિડીયો શૂટ કરવાની ટ્રાય કરો. હું તમને એક ક્લિપ બતાવું કઈ રીતે શૂટ કરવાનો એ. તો મિત્રો, આજે અમે બે મિત્રો આવી ગયા છીએ હરસિદ્ધિ વનમાં ફરવા માટે અને અહીંયા એક જોરદાર ગ્રાઉન્ડ બનાવ્યું છે, બહુ મજા આવે એવું વાતાવરણ હોય છે અને ગ્રીનરી ચારે બાજુ છે અને થોડુંક ટ્રેડિશનલ ઓલી બાજુ બનાવ્યું છે. તો તમે આ બાજુ હર્ષદ બાજુ ફરવા આવતા હો તો અહીંયા ફરવા જરૂર આવજો, ફેમિલી સાથે આવી શકાય તેવો એક બહુ મસ્ત અને જોરદાર પાર્ક બનાવ્યો. મિત્રો, દરિયાને કાંઠે આવેલું આ હરસિદ્ધિ વન છે, હર્ષદ માતાજીના મંદિરથી નજીક છે. અને આ રીતે ધીરે ધીરે તમારે કન્ટેન્ટમાં કોમેડી એડ કરવાની ટ્રાય કરવાની, જેથી તમારી ઓડિયન્સ થોડીક વાર તમારો vlog જોતી રહે. અને મિત્રો, એવું નહીં વિચારવાનું કે હું કેમેરામાં શૂટ કરું છું તો મારી પાસે મોંઘા ઇક્વિપમેન્ટ હોવા જોઈએ. એક તમારી પાસે દસ હજારનો મોબાઈલ હશે અને થોડુંક તમે મગજ મારશો તો તમારું ચેનલ આરામથી ચાલશે. અને મિત્રો, ઇક્વિપમેન્ટને ભરોસે નહીં રહેવાનું કે મારી પાસે મોંઘા મોંઘા ઇક્વિપમેન્ટ હશે પછી જ હું ચેનલ ચાલુ કરી દઈ. તમારે ચેનલ આજે જ ચાલુ કરી દેવાનું છે. એના માટે ઘણા જુગાડ હોય અને કંઈ ના હોય તો બસો રૂપિયાની એક સેલ્ફી સ્ટિક કે એક આવું સ્ટેન્ડ લઈ અને તમારો એન્ડ્રોઈડ મોબાઈલ છે એમાં વાઇડ એંગલ નથી આવતું તો આ રીતે એમાં ફિટ થઈ જાય મોબાઈલ અને થોડોક દૂર રહીએ એટલે આપણા જે પ્રાઇમરી સેન્સર હોય, પ્રાઇમરી કેમેરો, એનાથી વિડીયો રેકોર્ડ કરી શકો. અને મિત્રો, એક વસ્તુ હું તમને ખાસ જણાવવા માંગુ છું કે આ રીતે તમે શૂટ કરી રહ્યા છો, તમારો પ્રાઇમરી કેમેરો તમારી સામે છે અને vlog તમે બનાવી રહ્યા છો અને માની લો કે મારી આ પાછળ જે વસ્તુ દેખાય છે મારે વ્લોગમાં દેખાડવાની છે, તો આ રીતે આમ કરી અને આમ મોબાઈલ ફેરવી નાખવાનો, જેથી આ વસ્તુનું શૂટ આપણે કરી શકીએ અને એક ઇફેક્ટ પણ ક્રિએટ થાય. અને મિત્રો, વ્લોગિંગ માટે સૌથી મહત્વનું છે ફ્રેમિંગ. તમારા કેમેરામાં તમે કઈ રીતની ફ્રેમ સેટ કરો છો ને એના ઉપર પબ્લિક જોવા માટે ઘણી વાર રોકાશે. કે માની લ્યો કે તમે અહીં બેઠા બેઠા આખો vlog શૂટ કરી નાખ્યો કે આ પાર્ક છે, વાં ઓલું છે, વાં ઓલું છે, અહીંથી આમ બતાવી દીધું તો કોઈ જોવા નહીં આવે. લોકેશને જવાનું પ્રોપર દેખાડવાનું, એના વિશે માહિતી આપવાની, એ રીતે તમે બ્લોગ બનાવવાની ટ્રાય કરશો ને એક સિનેમેટિક લુક ક્રિએટ થશે ને તો પબ્લિક તમારો બ્લોગ જોવા માટે ઘણીવાર રોકાશે. અને મિત્રો, બ્લોગ કે આપણા વિડીયોની એક ઇમ્પ્રેશન એવી ક્રિએટ કરવાની કે જે પહેલી ક્લિપ આપણા બ્લોગની જોઈને તો છેલ્લે સુધી ત્યાં રોકાવો જોઈએ, આખો બ્લોગ જોવો જોઈએ, તો સો ટકા તમારો બ્લોગ વાયરલ થશે. તો મિત્રો, આ વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળશું એક નવા યુટ્યુબના ટોપિક સાથે, ત્યાં સુધી મને રજા આપજો. જય હિન્દ.